તો કેમ છો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા બ્લોગમાં. તો આજે છે શનિવાર, તો આજે આપણે આવી ગયા છે પતંગ ચગાવવા ધાબે. તો આજે પતંગ આપણે સગાવવાની છે, કેવી રીતે સગાવીએ તમને બધું દેખાડ્યું, પેચ કેવી રીતે કાપીએ. તો બધા મિત્રો બ્લોગમાં બના રહેજો. મિત્રો, હવે આપણે પતંગ સગાવીએ છીએ પહેલી ને જોઈએ આપણે પેલું પહેલાં કોનું પેચ કાપીએ છીએ. તો બધા મિત્રો બ્લોગમાં બના રહેજો. હા તો મિત્રો, આપણે ફરી મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં નવા બ્લોગ સાથે. Bye bye.